અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા સોળીને નખ ઉખડી ગયો તે કેટલું વાગ્યું? ઓ તારી, દવાખાને દાખલ થવું?
ના, નહીં થવું.
ચાલ,
કાલ આવી તું.
કાલ વાગ્યું તું?
હા, કાલ કાલ હું મમ્મીનો રૂગડો લેવા જતી ને તો મને ખૂટી જમા નથી મોટો રીતે ખૂટી અંગને ખૂટી ગયો.
હા, તમારા નવા બૂટ લાયા?
હા
ચો ઓ તારા આલુભાઈ નવા બૂટ લાયા. હું શેટર પછી જોર આવે ને તને
હા,
ઠંડીમાં શેટર પછી જોર આવે. અમારા ઘરની દિવાલ જુઓ, અમારા અલ્લુભાઈએ ચિત્રી ચિત્રીને બગાડી દીધી. હે, આ તે બગાડી ને
અમે બગાડ્યો.
તે તો બગાડો. હું દિવાલ છે બગાડો એમ કહો.
માર્કેટથી બગાડી.
માર્કેટથી દિવાલ ના બગાડવાની હોય. કોણ પૈસા છે કલર કરવાના?
જોઈ કોને બગાડ્યા?
પણ કલાકારના પૈસા કોણ છે એમ કહો.
કલરના તો હું પૈસા તો કઈ કમાવો
કઈ કમાઈ તું?
કર.
કાલ કમાવે છે
હા
તો બરોબર. બે જણા ઊંઝાય છીએ. ઊંઝો હોય ને?
હા,
હા, ગોડું તો શું કરે તો
શેર કરો, કમેન્ટ કરો, પછી વિડીયો બી કરો, પછી ચેનલ બી, પછી લાઈક બી કરો, પછી
કરો
સબસ્ક્રાઇબ બી કરો, વિડીયો બી કરો. Bye bye.
મારજો આમ તક મારે છોડીને તમે મારજો, મને મારે નથી, બરોબર?
જો હું તમારા જેવી છે એવી.
એવું? હા, બરોબર.
હા, હું નંબર. હા, હું જેકેટ પહેરી લીધું એવું.
એવું? હા,
હમ,
અમારા અલ્લુભાઈ રમવા માંડ્યા. હવે આપણે ટીવી ચાલુ. હ, બરોબર અલ્લુભાઈ?
બરોબર.
તમે શું કરો?
અમે નમીએ.
શું રમો તમે? શું રમો એમ કહો.
હા, ના,
અલ્લુભાઈ ભણવા બેઠા હે. શું ભણે
એક
તું? કેમ ભણે?
છઠ્ઠામ.
છઠ્ઠામાં ભણે?
હા
એકડી આવડે છે ને? એકડી બોલજે.
હા. એક એક બગર બે તગ ત્રણ આઠ રે આઠ નવ નવ એક મને દસ.
આમ તક બોલ, મારા આમ તક કેમ બોલો? વચ્ચે તો હજી બધું
હા,
અને શું લખ્યું તું એ?
તમારું મોઢું.
મારું મોઢું લખ્યું.
હા, તમારું મોઢું લખ્યું. કોને લખ્યું?
એબીસીડી આવડે તને?
હમ
બોલજે એબીસીડી.
નહીં બોલો, આ તો બોલી હતી.
રિહોણી અલ્લુ રિહોણો, તું રિહોણો એમ કે.
એને નહીં ભણવું.
તું શું ભણ કંકોળો?
ચોપડા તમારા ઘરમાં ભણું.
એબી એબીસીડી બોલ, એબીસીડી બોલ.
એક કેટ, એક ડોગ, એક બિલ્લી, એક કંબુર.
તું અમાર એને જેમ ભણે તું છઠ્ઠામાં બધું આવડે, બધું આવડે ને?
છઠ્ઠામ. હા.
તાણ પછી.